છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદની હેલીથી પાટનગર પાણીથી તરબતર થઈ ગયું છે. ત્યારે શહેરમાંથી પસાર થતી સાબરમતી નદીમાં જુલાઈ માસના અંતે જ પાણી આવ્યું છે. અષાઢ માસમાં જ મેઘમહેર થતા સૂકીભઠ્ઠ સાબરમતીમાં વહેડ જોવા મળ્યા છે. ત્યારે ઉપરવાસમાં અને ગાંધીનગરમાં પણ સારો વરસાદ પડવાને પગલે નદીમાં પાણીની આવક થઈ છે. એટલું જ નહીં, સતત વરસાદના પગલે નદીમાં અઢીથી ત્રણ ફૂટ પાણી આવી ગયું છે. સંત સરોવરમાં પણ પાણી પહોંચી ગયું છે. ત્યારે આવનારા દિવસોમાં ધરોઈમાંથી પાણી છોડવામાં આવશે તો નદીમાં પાણીની સપાટી વધુ ઊંચી આવશે. આગાહી અને અનુમાન પ્રમાણે આ વખતે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી રહ્યા છે. ચોમાસાની શરૂઆતથી જ મેઘરાજા સમગ્ર ગુજરાતમાં મન મૂકીને વરસતા નદીઓ ફરી સજીવન થઈ ગઈ છે. ગાંધીનગર શહેર અને જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વર્ષાની હેલી ચાલી રહી છે. ઉપરાંત માણસા સહિત ઉપરવાસમાં પણ મેઘમહેર થઈ છે, જેના કારણે સાબરમતી નદીમાં નવા નીર તો આવ્યા જ, એ સાથે સાથે સેત્રીસ પાસેથી પસાર થતી નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. સમગ્ર ગુજરાતની સાથે સાબરમતી નદીની ઉપરવાસમાં સાબરકાંઠા, બનાસકાંઠા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડવાની ગાંધીનગરમાંથી પસાર થતી સાબરમતી નદીમાં જુલાઈ માસના અંતે બે કાંઠે પાણી વહેતું જોવા મળી રહ્યું છે. ગાંધીનગરમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલતી વર્ષાની હેલીએ શહેરને તરબતર કરવાની સાથે સૂકી સાબરમતીને પણ પાણીથી ભીંજવી દીધી છે. વરસાદને કારણે સાબરમતીમાં પાણી આવતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. પાણીના વધામણા કરવા નદી કિનારે લોકોના ટોળા ઉમટી જોવા મળ્યા ઉમટેલા જોવા મળ્યા હતા, તો પાણી જવા માટે પુલ ઉપર પણ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. જોકે હજી સુધી ધોરાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું નથી તેવા અહેવાલો સ્થાનિક તંત્ર પાસેથી મળી રહ્યા છે. આગાહી અને અગાઉના વર્ષોના અનુભવને ધ્યાને રાખીને વહીવટી તંત્ર દ્વારા સાબરમતી નદી કિનારાના ગામોને એલર્ટ કરી દીધા છે. અહીં તલાટી અને સરપંચને જરૂરી બોર્ડ લગાવવાની, નદીમાં નહીં જવા માટેની સૂચના આપવા પણ જણાવવામાં આવ્યું છે. તેમ છતાં નદીમાં લોકો જીવના જોખમે જઈ રહ્યા છે અને કોઈ તંત્ર પગલાં